નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો મિત્રો, અંકલેશ્વર જેનિથ પ્રાથમિક શાળા, જે સર્વોદયનગર, આંબોલી રોડ, અંકલેશ્વર ખાતે આવેલી છે, તે નોન ગ્રાન્ટેડ શાળામાં ગુજરાતી માધ્યમ માટે વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ખાસ ગણિત અને વિજ્ઞાન માટે બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ધોરણ એકથી આઠ માટે આ ભરતી જાહેરાત છે મિત્રો. બીએ બીએડ કરેલા હોય તેવા સમાજશાસ્ત્ર વિષય લઈ શકે તે માટે ધોરણ એકથી આઠમાં જે જગ્યા છે મિત્રો. તમામ વિષયો માટે મિત્રો, પીટીસી એકથી આઠ માટે તેમજ એકથી આઠ તેમજ નવ અને બાર માટે કોમ્પ્યુટર વિષય માટે બીસીએ તેમજ એમસીએ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. કારકુન માટે એટલે કે ક્લાર્ક માટે મિત્રો, બાર પાસ થયેલા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય મિત્રો તે અ, તેના માટેની જગ્યા છે. પટાવાળા માટે બાર પાસ તેમજ ધોરણ એકથી આઠ માટે તેમજ આયા બહેન માટે અહીંયા ભરતી જાહેરાત છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં ઉપર જણા- જણાવેલ સરના- અ, સરનામા પર અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે અંકલેશ્વર જેનિથ પ્રાથમિક શાળા, જે સર્વોદયનગર, આંબોલી રોડ, અ, જે અંકલેશ્વર ખાતે આવેલું છે, ઓગણચાલીસ ત્રણસો એક જે છે તેના પિન નંબર છે મિત્રો. ત્યાં તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે તમે અહીંયા ચેરમેન અ, છે મિત્રો સાહેબ, તેનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેના પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો તો આ હતી મિત્રો શિક્ષકો માટેની ભરતી જાહેરાત, જે અંકલેશ્વર જેનિથ પ્રાથમિક શાળા છે તેના અંતર્ગત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આરકે વિદ્યાલય જે છે તેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, તેના માટેની જાહેરાત છે. ઇંગ્લિશ તેમજ હિન્દી મીડિયમ શાળા માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ, મેથ્સ, ઈવીએસ તેમજ હિન્દી, ગુજરાતી માટે P T C, BCom, BSc, B A, B Ed કરેલા હોય, એમએડ કરેલા હોય તેવા ઉમેદવારો અ, હાજર રહી શકે છે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. સેકન્ડરી સેક્શન માટે મેથ્સ, હિન્દી, સાયન્સ તેમજ હિ- ગુજરાતી, કોમ્પ્યુટર માટે તમે જોઈ શકો છો, ઇંગ્લિશ માટે BCom, MCom, BSc, MSc, MEd કરેલા હોય, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. હાયર સેકન્ડરી માટેની વાત કરીએ મિત્રો, કોમર્સ વિભાગ માટે તો એકાઉન્ટ, સ્ટેટિસ્ટિક્સ, ઇકોનોમિક્સ, ઓસી માટે મિત્રો BCom, MCom, B Ed, MEd કરેલા હોય તેવા ઉમેદવારો. હાયર સેકન્ડરી સાયન્સ વિભાગ માટે મિત્રો, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ, ઇંગ્લિશ માટે બીએસસી, એમએસસી, બીએડ તેમજ એમએડ કરેલા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. પ્રાઇમરી સેક્શન માટેની વાત કરીએ તો આર્ટ તેમજ ડાન્સ, મ્યુઝિક ટીચર્સ માટેની પણ ભરતી જાહેરાત છે. Candidates have to come for an interview nine A M to one P M along with their C V, એટલે કે નવ વાગ્યાથી તમારે એક વાગ્યા દરમિયાન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. Good competitive salary with provide for deserving candidate. જોઈ શકો છો, નિયર નીલમ હોટેલ, કડોદરા, તાલુકો પલસાણા, ડિસ્ટ્રિક્ટ સુરત ખાતે આ જે ઇન્ટરવ્યૂ મિત્રો અ, થશે, વોક ઇન ઇન્ટરવ્યૂ, તમે જોઈ શકો છો. જે હેલ્પલાઇન નંબર છે મિત્રો અહીંયા આપેલા, ત્યાં તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, આ હતી અ, ભરતી જાહેરાત મિત્રો આરકે વિદ્યાલય અંતર્ગત.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વડોદરા ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોમાં જે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન છે મિત્રો, Vadodara institute of law college જે સ્વનિર્ભર છે એલએલબી માટેની, તેમાં નીચે મુજબના શૈક્ષણિક જાહેરાત જે જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તેમાં રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ અરજી છે માન્ય ગણવામાં નહીં આવે. તમે જોઈ શકો છો મિત્રો, આચાર્ય માટેની જગ્યા છે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે. ઉપરોક્ત જે તમામ જગ્યાઓ છે મિત્રો તે શૈક્ષણિક લાયકાત ધરાવતા તેમજ એસજીયુ જે જીયુ છે મિત્રો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી છે મિત્રો ગોધરા ખાતે આવેલી, તેમાં તેમજ બીસીઆઈના ધારાધોરણ પ્રમાણે રહેશે લાયકાત. પગાર ધોરણ છે મિત્રો તે પણ યુનિવર્સિટી તેમજ રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. સરનામું મિત્રો નોંધી લેશો તમે, જે વીઆઈઈઆર કેમ્પસ છે, વડોદરા હાલોલ ટોલ રોડ, મુ પોસ્ટ કોટંબી, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા ખાતે આજે લો કોલેજ આવેલી છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રાપ્ત ન થાય તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે તેમજ અનામત કેટેગરીના ધરાવતા ઉમેદવારોને નિયમાનુસાર છૂટછાટ આપવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, Vadodara institute of law college છે તેમાં આચાર્ય માટેની તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જે ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો જે Vadodara institute of computer application માટેની જે કોલેજ છે મિત્રો, તેમાં પણ પ્રિન્સિપાલ તેમજ વ્યાખ્યાતા માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, જેમાં માસ્ટર ડિગ્રી અને પાંચ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો છે તે વડોદરા ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશનમાં પ્રિન્સિપાલની જગ્યા માટે અરજી કરી શકે છે. તેમજ વ્યાખ્યાતા માટે લેક્ચરર માટે છ જગ્યા છે, જેમાં સ્નાતક ડિગ્રી તેમજ બે વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન Vadodara institute of computer application જે સ્વનિર્ભર કોલેજ છે મિત્રો, તેમાં તમારે સાત દિવસમાં અરજી કરવાની રહેશે. લાયકાતના જે ધારાધોરણો તેમજ જે રાજ્ય સરકારશ્રીના તેમજ યુજીસી અનુસાર રહેશે મિત્રો. તેમજ પગાર ધોરણ છે તે યુનિવર્સિટી તેમજ રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ અનુસાર રહેશે મિત્રો. સરનામું નોંધી લેશો અરજી માટે, જે વીઆઈઈઆર કેમ્પસ છે મિત્રો, વડોદરા હાલોલ રોડ ખાતે, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મુ પોસ્ટ કોટંબી, તાલુકો વાઘોડિયા ખાતે. તો આથી મિત્રો વડોદરા ઇન્સ્ટિટ્યૂટ ઓફ જે કોમ્પ્યુટર એપ્લિકેશન જે કોલેજ છે તેના અંતર્ગત પ્રિન્સિપાલ તેમજ વ્યાખ્યાતા માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.